એ મારા ભગવાન, તુએ જીવી આલી મને સજા, ભાઈઓથી કે કુટુંબથી મારે નહીં મજા.
ભાઈ મગનલાલ, શું કરો છો ભાઈ?
હા, આ રિક્ષા સાફ કરીએ, ધંધે જઈએ ને હવે.
શેના ગોણો ગોસો તમે આ?
એટલે આ ભાઈ, ભાઈઓથી કંટાળ્યો, કુટુંબથી કંટાળ્યો અને ગોમથી કંટાળ્યો છું.
તમે એવું તો શું થયું તમને તે કંટાળે યાર?
ભાઈ જવા કંટાળ્યો છું, બોલો બોલો. અને મારાથી એ કંટાળ્યો હું.
હાર હાર હેડો, વર્ધીમાં આબુ છે?
ચોકન જવું છે?
અમારે એક હગાવાલા જવાનું છે, બોલમણું છે તે.
હગા વાલે જવું છે, બોલો મને એમ.
હા,
હા, તે વાંધો નહીં.
બોલો હાલો, શું ભાડું લેશો?
કેટલું રોકાવાનું છે બોલો?
રોકાવાનું કમસે કમ 2-3 કલાક થશે મારે.
2-3 કલાક.
હા
2-3 કલાક થાય એટલે જુઓ ને કે આખો દાડો થઈ જાય.
હા.
આપણે 700 રૂપિયા આલજો.
એટલે એ ગોડો તો નહીં થયો ભાઈ તું?
કેમ?
અને આ લોકો અત્યારે 400 500 રૂપિયામાં પરોણા રિક્ષા વાળા આવે છે.
એ એટલે આ કોઈ 400-500 વાળી રિક્ષા?
તથા શું કહો, કેટલી છે તમારી આ રિક્ષા?
તમે જ્યારે જુઓ ત્યારે મારા જોડે ખાલી ભાડું પૂછવા જ આવો છો.
ભાડું પૂછવા નહીં, આ તો હકીકતમાં રિયલી આવ્યો છે યાર.
હા, તે આવતી હોય તો 500 રૂપિયામાં લઈ જજો જો.
હા તો હેડો, બીજી રિક્ષા હું કરીને બતાવું તમને.
હા, લઈ જજો જો.
હા.
હા.
બધા મંગા ભાઈ નવરાવો
ના, હું થોડો કોમ થઈ જાઉં.
તો કોમ પડતું રાખો, માંગા દેડો ને.
ચોકણ
આ થોડું મામલતદારો કોમ દાખલો બાખલો સુધારો બધો.
અલે કોમ મોને હન આરે મને હંગત લઈ જાય તે તમે જતા હો જો આપણી મારે કોમ હે.
અરે બધા ઓળખાણ બહુ હોય કણ,
મને તો ઓળખાણનું કહીને જ મોટી ભૂલ કરીએ ખરેખર હો. હવે આરે ખાઈ ખપીને પાછળ પડી જવાનો. તમે એક કોમ કરો, તમે જો હું ફોન કરી દઉં, તમારું કોમ થઈ જાજો.
પણ તમે હંગાત હોય ને તમારે લાઈનમાં ઊભું ના રહેવું પડે. લાઈન છે ને લોબી હોય ખબર ને તમારે.
હવે શું કરવું? હવે હલવાણો શું જબરજસ્ત, હવે જવું જ પડશે મારે.
યાર નાસ્તો બાસ્તો કરાવું હું, રિક્ષા ભાડું ભાડું મારે નાસ્તો કરાવી.
હારું હેડો.
બોલો ને. તો હેડ્યા ભાઈ,
વર્ધી જાઉં, ઘણા દાડા વર્ધી મળી આજ તો.
વર્દી મળી એમ? કોની વર્દી હે?
ના, હરીશ કાકા નહીં, વર્ધી લઈને જવું.
તે કેટલામાં જવાનું કીધું હે?
ભાડું કીધું તું પણ આપણે વળી હગાઈ તે વળી કીધું 500 રૂપિયા આલજો.
500 રૂપિયા એમ ને? બરાબર. એક કામ કરો, તમે વાટકો લઈને ફરો ગામમાં.
હું હતું બોલો ને. વાટકો લઈને ચો ફરવાનું આવે ભાઈ?
તો હા હા, બરોબર.
મને તો 400 5 400 જવું.
વાટકો લઈને ફરો. તમે ઓબલી સ્ટેન્ડ ઉપર આવો ભાઈ, તમારી વાત.
ભાઈ હેડ હેડ, આ રિક્ષા આવ્યો. અલ્યા મિનિટ તને કહીએ કીધું તું.
અરે કાકા, વાત તો હું સાનો બેઠો હું.
હા,
પેલા મગન કાકા કોઈ વાત કરી હતી તમે?
હોવા પેલો મગન ટોલ્યો, હા, એને કીધું તું મેં રિક્ષાનું, એને અડધી આરે કે ભાઈ હેડજે, મારે જવાનું છે બહાર, બરાબર બોલમણું છે હગાવાલા જવાનું છે.
ઓય યાર,
એટલે મેં કીધું ભાઈ તું હું ભાડું લઈએ? એટલે કે 800 રૂપિયા ભાડું લઈએ, 700 રૂપિયા 800 રૂપિયા. હવે 700 800 રૂપિયા તો ભાડું ચાલે? હાલ્યા
મારા બગડ્યા હતા તો ઘણા.
તમે શું કરો બગડ્યા હતા?
મને કે તું આવજે, મને તું કે સ્ટેન્ડ ઉપર મળજે ને પગ મૂકજે ને એવું બધું કહીને ગયા મને.
અરે મેં તારે ના કહેવાય કે ભાઈ 500 રૂપિયા ભાડું ચાલે છે યાર, અને 700 800 રૂપિયા હેના લેવાના હોય યાર.
હવે મેં તો કીધું, મેં તો કીધું સંબંધીમાં હું તો 400 એ લઉં.
અને તું તો યાર ગમે તો છોકરો સંબંધ આપે એ તો એ માણસ સંબંધ નહીં આપતો, એ કોરી હોય છે માણસ છે યાર.
હા, બે જોડો.
યાર બે આખો બે
રિક્ષા પર રિક્ષા કરી દેવી હારી.
ના ના, એને આગળથી કરી દે છે નહીં યાર.
એવું કરું ને.
લે ઓ ભાઈ મંગાભાઈ ચકીડા
બોલો મગનભાઈ.
તો હેડ્યા
જાવ આ મામલતદારમાં.
એટલે હવે બેસી જાઓ.
ના ના, તમે ધંધો કરો, આપણી તમારે નહીં આબુ. અમારા 20 રૂપિયા ભાડામાં તમે ખાલી ખોટો ટાઈમ બગાડો.
એટલે 20 રૂપિયા પણ આ ભાઈનું કામ હતું, હું ગબલે મારે ઓળખાણ હું કરાવી દઈએ.
ના ના ના,
લે લે પટી જા મંગા.
અરે તમારું ભાડું નહીં લઉં યાર.
એક કામ કરો, ઓયન ઓળખાણ હોય ને તો ઓયન હંગાત રિક્ષામાં બેહીને જા, મારે જરૂર નહીં.
તું એ યાર અંગાડી યાર. ના ના અંગા દે.
ના ના, તું અહીંયા રિક્ષામાં બેહીને જા, મારે નહીં બેહવું પણ એ રિક્ષામાં યાર.
ના ના, એ ભાડું તારા તારું ઓળખી ભાડું નહીં લે મારે એમ ના.
અને આ ઓળખીતાનો સવાલ જ નહીં. તમે તમને 20 રૂપિયા નહીં પાલવો, તમે બીજી, તમે તો વર્ધીઓ મારો, અમે જતા રહીશું બીજી રિક્ષા.
એટલે અમે મારે જવાનું જ છે. અને આવું બે જાઓ,
લે બેજી હતી.
વાહ,
લે બેજી.
બેહો બેહો
ખરેખર
તારું વિચાર તો તારું વિચાર યાર, મારું ભાડું.
યાર. તું એ બેહો બેહો.
બસ
બબલ્યું ઓળખાણ તો મારે છે મંગાભાઈ.
જા જા ફટાફટ બાર થઈ જા.
જો ભાઈ એનો તમારું કામ બધું પતી ગયું, સુખ શાંતિ ને આવતા રહે ઘેર, બરોબર?
લઈ ગયા કોમ નથી.
ભાઈ મગનભાઈ, કેટલું ભાડું લેવાનું?
ભાડું તો યાર તમારું લેવાતું હોય,
ના યાર, ભાડું તો લઈ રહેવું પડે. જો
આ ભાઈનું હોત ને તો 20ની જગ્યાએ 200 લઈ લો, પણ તમારે ના લેવું.
ના ના બોલો બોલો યાર, ભાડું સાલમમાં ના હોય યાર.
બરાબર? અરે આપણો સંબંધ કેવો હોય?
ચકીડા, ભાડું હાલ દેજે.
લો લો ભાડું.
અરે ના ના યાર, લો ના, અરે રાખો ના,
ના ના રાખો રાખો યાર.
ભાડું લે, બીજી વખત રિક્ષામાં નહીં બેહવું, ભાડું લઈ રહ્યો.
અરે
મને ખબર હતી એટલે તમારે રિક્ષામાં ના પાડતો બેહવાનું.
નહીં લેવું યાર. હા લઈ લો લઈ લો, નહીં લેવું.
હું લે પકડજો તમે, રાખો.
અરે ના ના યાર,
લે હેડ ભાઈ.
લે
બાપા, પેટમાં દુખ, દવાખાને લઈ જો.
શું થાય હે લ્યા?
પેટમાં દુખ,
ક્યારનું દુખાય છે ને પેટમાં?
હાલત દુખા ચડ્યો, દવાખાને લઈ જો.
આ તો આમ આરામ થાય એવો નહીં લગીએ.
ના રે ના.
આ તો ભલે હેર હું રિક્ષા બોલી આવું ગમે તે હાલે છે.
હા, જલ્દી લઈને આવજો.
એ મંગાભાઈ 500 રૂપિયા આલો ને યાર.
ભાઈ પૈસા પૈસા વાત નહીં કરવાની યાર, બધી વાત કરવાની.
એટલે યાર આટલું બધું તમારું આટલું બધું નોમ છે ને બધી રીતે હોય ને યાર, 500 રૂપિયા માટે થઈને ના પાડો.
આમ તો છે એ બે નંબરની વાત છે, પણ આપણે કોઈના જોડે પૈસાનો વ્યવહાર કરતા નહીં.
અમારે તો અમારા ભાઈઓ ના કરે, તમે ભાઈ બંધ છો તો ભાઈ બંધ ના કરે, લે 500 રૂપિયાનો વ્યવહાર ના કરે.
500 રૂપિયા હાલવાનો સવાલ નહીં મગનભાઈ, પણ આ પૈસો રહ્યો ને સંબંધ બગાડી મિલ દે ફટલ, અને તમારો મારો સંબંધ બગડે ને મને પોહાતું નહીં.
હા
ये बड़ी अच्छी बात कही आप।
વાત સાચી તમારી, પણ આપણે તો સંબંધ બગાડો, બે દાડો આવી તો બે દાડો ચીડી પાછા.
ના યાર, આપણા જે છીએ બરોબર છીએ, આપણો પૈસાનો વ્યવહાર કરવો.
હા
અરે એ ભાઈ મગન, એ મગન હરજે મારે ઘેર હરજે, મારા છોકરા તો અમારા પેટમાં દુખે છે, લાન લાન રાડે બૂમો પાડે હરજે, દવાખાને જવું હરજે ભાઈ.
પણ તમારે તો હરેશ કાકા ભાઈ મિત્યો આવે હે.
અરે ભાઈ મીઠો આજે નહીં, તમે હેડો ત્યાં, છોકરા પેટમાં દુખે, દવાખાને લેજો, મારો દીપક નહીં યાર.
વાત સાચી છે તમારી, પણ શું હોય તમારે તો મિત્યો બધી વધ્યો મારે જ્યારે
અરે મીઠો બીચો તો એ ચોક બીજી વર્જીમ ગયો છે યાર.
તમારે હું આ ઘરવાળા કોમમાં નહીં આવતા હોભળી એટલે.
હા રૂપા આનંદ, હું મારો વિચાર ફોન કર તમે યાર.
એટલે ચોકલે યાર ચમ આમ કરો યાર, છોકરો બીમાર હે ને યાર,
એટલે ભાઈ મંગાવો ભાઈ મારી વાત. અરે જયારે તારે કોઈ ભાઈ ભરતી પડતી હોય ને તો ખાલી ભાવ પૂછવા માટે જ મારા જોડે આવી.
આવું ના કરે, પેલો છોકરો બીમાર હે યાર. જો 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 હેડો
ના ના હોભળી,
હા અરે મિત્યો તો હતું. અરે આજરમાં દીપક બીમાર પડે પણ દવાખાને લીધે પેટમાં દુખાવા લ્યા તો આ કે અરે યાર આને યાર તારે વર્ધીને ગોળી મારી એ બહાર હું તણવા લે તું હાલ હાલ જલ્દી આય. હા અરે યાર આ કે અરે અરે બોલો આ એ વાત તો નહીં, વર્ધી લઈને જતો રહે છે. અરે મગનલાલ હેડો હું કામ કરો અલ્યા?
એટલે અમે તો વર્દીઓ કેન્સલ કરીએ તમારા માટે તો. જોયું, બોલાવો મિત્યાને.
અરે હેરકે ભાઈ, હેરકે ભાઈ યાર કામ કરે મગન.
ના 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 ના,
અરે એ મગન હવે તમને ફરીથી લઈ જશું લ્યા.
બિલકુલ નહીં, બિલકુલ નહીં, ના.
ભાઈ મગનભાઈ, પેલો છોકરો બીમાર હે, આવું ના કરાય.
હા
અને આ તો તમારે તો કુટુંબમાં થાય યાર.
એટલે કુટુંબમાં થાય વાત સાચી હે ભાઈ મંગા, પણ હવે તને હું વાત કરું
શું કરું? એ મંગા ખોક તો કે લ્યા.
અલ્યા ચોકી યાર,
ભાઈ, હું જવાનો નહીં, એ તો બોલાવી મિત્યાને. ચમ
અરે એ છોકરું તો વર્ધીમાં જો છે, એને હાલ નહીં ટાઈમ બહુ લોબો જેલો છે.
ના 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 ભાઈ,
લ્યા હેલો બખાડો ચાલી રહ્યો.
અરે ભાઈ મારો છોકરો બીમાર પડ્યો છે, પેટમાં દુખવા ચડી છે, અડધો કલાકથી કકરું છે, આવતો નહીં યાર.
જોકા મગન કાકા.
એટલે પોણા ભાઈ ઓબલો, એ ચોકડી હોય ને તો હું ઘેર લાવું છું, ઘેરથી બજારમાં જવું હોય ને તો હું લઈ જાઉં મફત ભાડા વગર.
હા
અને જયારે તારે કોઈ પણ વર્ધી હોય ને એટલે ભાડું પૂછવા માટે મારી જોડે આવી અને હાલ તો પેલા મિત્યાને
એટલે ભાઈ ભણા ભાઈ હબળો, આપણે કોઈ પણ તમે ગમે જઈએ, આપણે ભાડું તો પેલા પૂછીએ કે ના પૂછીએ?
ઓવો
25 રૂપિયા ફાયદો પડતો એ માણસને પેલા લઈ જવા કે ના લઈ જવા?
વળી.
આ તો ઘરના ઉઠીને જ કાપવાની વાતો કરે.
એટલે પણ હું એક 1000 કીધું, પણ તમારે તો મુઢે બોલવું કે હું આટલા હાલે એમ તો બોલવું કે નહીં?
બોલવું પડે તમારે.
તો યાર.
હા તો એને મેં કીધું કે હું 800 રૂપિયા ભાડું લે, કે મને પેલો 500 રૂપિયામાં આવે છે તો 500 રૂપિયા વાળો લેજો કે 800 રૂપિયા વાળો લેજો ભાઈ. અરે ભાઈ હવે તમને કેસી આલી આને હેરો ને યાર.
ના ભાઈ ના, નહીં આવું હું તો.
ના ભણા ભાઈ કોક તો કહો.
લે આ મગન કાકા જતા હો, પેલો છોકરો બીમાર રહી ગયો ને.
જુઓ હવે આ ભોણાભાઈ અને મંગોને હે ને, એટલે હવે એની શરમે.
હા હેજો હેજો ભાઈ ભણા બેસી હેજો ભાઈ આખા બે હળો.
બરાબર.
હેડો.
ચાલુ કરો, ચાલુ કરો, હેડજો. પેલો છોકરો બીમાર હે યાર.
જો એ છોકરાને પકડી હોય લાવી તો આપણે બારોબાર નેહરી જઈએ દવાખાને.
અલે ઇતના રિક્ષા લઈ લો કે યાર, ઘર આગળ છોકરો બીમાર હે.
અલ્યા એ રિક્ષા લઈ લો કે યાર, આવે એમ નહીં યાર.
હેડો.
લે આ મગન કાકા, તમે કેમ નાના છોકરા જેવું કરો પણ? અને કોઈક બીમાર હોય તો જોવું પડે આપડે. હવે જવા દો, હેડો ફટાફટ.
હેલો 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 પકડ દેલા ભાઈ પકડે
હેડો કા ચેના જ્યાં રિક્ષા લેવા.
લે આ પકડો પકડો લે.
પકડ
અરે આવો મગન કાકા.
એ પકડ
લે ઉભો થા તો ભાઈ, ઉભો થા, ઉભો થા, ઉભો થા, બેહી જા, બેહી જા.
પકડ બે હાથે બે હાથે
બેહાડો, પેલી બાજુ પકડો એને. હેડો હેડો.
બે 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 ચાલુ કરો ને ભાઈ જલ્દી, પેલો દવાખાનાનો સમય છે, બંધ થઈ જાય યાર.
અને એક વાત કહું, મારે બહાર જવાનું હ તો તમે દવાખાને જતા હો, બરાબર?
હા હા
અને હું એક વાત કહું તમને હવે હરેશ કાકા, હવે જીવનમાં એક નિયમ કરવાનો, પોચ પછી હોમું જોવાનું નહીં, બરાબર?
હા નહીં.
જે આપણા કોમમાં આવતો હોય ને પેલા એને આપણા વર્ધી આલવાની,
હારું ભાઈ ભોણાભાઈ એવું કરે હો હવે હેલો.
બરાબર? પોચ પછી હોમું નહીં જોવાનું કોઈ દાડો.
એ હારું.
આ કેવા કોમમાં આયા અને મૂળ તમાર કુટુંબી નહીં.
હા હા વાત સાચી, બરાબર વાત સાચી.
આ પોચ પચીમાં તમે જોવું, પેલો મિત્યો આવ્યો તમાર
ના ના હવે મિર્ચાનું વ્યક્તિ કોઈ દાડો ના હલાય હો, ના હલાય, વાત નક્કી થઈ ગઈ યાર, મને ફોન થઈ ગયો હવે.
5 રૂપિયા લઈ જા, ઘરનો લઈ જા.
હા ભાઈ હેલો, દવાખાનું બંધ થઈ જાય, જલ્દી કરો હેલો.
હો, ફટાફટ જઈને આવો તમે. એ હા.